તો આ બધી ચોપાઈઓનું જ્યારે તમારે રિસર્ચ ચાલતું હતું, બધાનું તમે વિશ્લેષણ કર્યું, તો એવી કઈ ચોપાઈ છે કે જે તમારી આમ કહેવાય ને કે વન ઓફ the favourite હશે જ, આઈ એમ શ્યોર કે તમે આ જે ચોપાઈ ઉપર તમે વધારે ડીપમાં ગયા હો?
જી. જો આ પેલું સિંગરોને પૂછો ને તારું ફેવરેટ કયું સોંગ છે, કે ડાયરેક્ટરને પૂછાય કયું તમારું સારામાં સારું મૂવી છે, એના જેવું છે આ કોઈ ચોપાઈ, કેમ કે I believe કે ઈચ એન્ડ એવરી ચોપાઈ, 43, 40 ચોપાઈ અને 3 દોહા મારી દ્રષ્ટિએ દવા છે, સંજીવની, not single. 43 સંજીવની હનુમાન ચાલીસામાં તુલસી બાબાએ આપણને આપી દીધી. એમાંથી મારી ફેવરેટ અથવા મને જે પ્રિય છે એ 19મી ચોપાઈ છે, પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંધી ગયો અચરજ નાહી. જનરલી આપણને આપણે ગાડીની પાછળ જોઈએ તો તુમ રક્ષક કાહુ કો ડરના અને એ ટાઈપના જ વધારે હોય, પણ મને આ પ્રિય હોવાનું કારણ એવું પણ છે કે જ્યારે આ ઇન્સિડન્ટ ઉપર હું વાંચતો હતો બધું અલગ, મારા બે જ રેફરન્સ મુખ્ય છે, વાલ્મીકી રામાયણ અને તુલસી કૃત રામાયણ રામચરિત માનસ. તો બંનેની અંદર ઘણા ડિફરન્સો આપણને જોવા મળે પેરેલલ સ્ટોરીઝની અંદર. રામ ભગવાન શબરી માતાને 9 પ્રકારની ભક્તિ સમજાવે છે. હું તમને એમ પ્રશ્ન પૂછું કે આપણે સીતા માતાને શોધવા ગયા તો જવામાં કેટલા પ્રોબ્લેમ આવ્યા? સુરસા માતા આવે, લંકીની આવે, આ બધા પ્રોબ્લેમ ચેલેન્જીસ ફેસ કરવા પડે ને. રિટર્નમાં એક પણ પ્રોબ્લેમ નથી આપણે વાંચીએ ત્યારે. તો એવું તો શું થઈ ગયું ત્યાં જઈને? એટલે મને એમ થતું હતું કે ઘણા આપણે લોકો, આપણા મોરારી બાપુ છે કે બીજા અન્ય સારા કથાકારો છે, પોતાની બધા વર્ણનો કરતા હોય છે કે રામ નામ આપણા મોઢામાં હોય એટલે કોઈ પણ અડચણો આપણા મોઢામાં આવે નહીં, કે વીંટી જે છે એ મુખમાં મૂકી છે. એ વખતે કપડાં એટલા બધા નહોતા, પણ ચલણ એવું હતું કે કેડે બાંધી લેતા કોઈ પણ વસ્તુને. તો હનુમાનજીએ મુખમાં જ કેમ મૂકી? હવે તમે એક ચિત્ર વિઝ્યુલાઇઝ કરો કે એક શબરી માતા એવી હાવ સ્થિતિમાં નીચે બેસીને, એક બાજુ રામ ભગવાન છે, ઊભા લક્ષ્મણજી છે, એને બોર ખવડાવી રહ્યા છે, રામજી મોઢામાં બોર મૂકી રહ્યા છે, જેને એઠા એટલે ચાખેલા છે. એક એ જ વિઝ્યુઅલાઇઝ, રામજી બેઠા છે, લક્ષ્મણજી ઊભા છે અને હનુમાનજી વીંટી મુખમાં મૂકી રહ્યા છે. મને આ બે બહુ સામ્યતા લાગી કે બે બાજુ ભક્તિનું એક સ્વરૂપ છે. એટલે મને નવધા ભક્તિ એમાં દર્શન થાય છે કે જે આપણે શ્રવણમ, કીર્તન, દાસ્યમ, પ્રભુ સ્મરણ, સેવા, સંભાવ, ભરોસો, આ 9 પ્રકારની અલગ અલગ ભક્તિઓ જે કહેવામાં આવી છે એ મને વધારે ઇન્ટરેસ્ટિંગ લાગી અને એ ચિત્ર પણ બહુ બ્યુટિફુલી એક્સપ્લેન થયું છે પુસ્તકની અંદર. તો મને એ મારી વધારે પ્રિય છે.
બીજી કોઈ ચોપાઈ કે જે તમે આજે શેર કરી શકો?
બીજું તો આ I think સૌથી અગત્યનું છે કે સેકન્ડ દોહો છે, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. હવે જુઓ, આપણે હનુમાનજીને મેં તમને કીધું એમ, તુમ રક્ષક કાહુ કો ડરના. લોકોએ જીમની અંદર અને શરીર સાથે અથવા અત્યારના ફેશનમાં ઝંડામાં પણ હનુમાનજીના જે લુક્સ રાખ્યા છે, it's all about anger or fighting ને આ છે. આપણને ત્રણેયની જરૂર છે, બલ, બુદ્ધિ અને વિદ્યા, તો જ બેલેન્સ રહી શકે. તો મને એવું લાગે બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો, એટલે હનુમાનજીને વિનંતી કરવામાં આવે છે. તો બલ, બુદ્ધિ, વિદ્યા દેહુ. હવે તમે જુઓ કે હનુમાનજી સીતા માતાને શોધવા જાય તો ત્રણેયના ઉદાહરણ આપણને આપે. કેવી રીતે? બલનો પ્રયોગ, લંકામાં પહોંચે, લંકીની રોકે. હું બહુ ક્વિકલી કહું છું, લંકીની રોકે એટલે એને મુઠ્ઠીકા મારે એવી ચોપાઈ આવે, લહુ બહાય. તો બળનો પ્રયોગ, સ્ત્રી છે અને મારી. અને સુરસા માતા રસ્તામાં આવે સાગરમાં, નાગકન્યા પરીક્ષા લેવા માટે મોઢું મોટું કરતા જાય, મીન્સ સુરસા કહે કે હું તને ખાઈ જઈશ, તો હનુમાનજી એનું સ્વરૂપ મોટું કરે, સુરસા માતા એનાથી મોટું કરે, યોજનો સુધી જાય છે. પછી હનુમાનજી નાના થઈ જાય અને મોઢામાંથી બહાર આવી જાય. બુદ્ધિનો પ્રયોગ, કેમ ત્યાં નહોતા મારી શકતા અથવા લંકિનીને સમજાવી નહોતા શકતા? પણ જે જગ્યાનું જ્યાં સ્થાન છે તે રીતે આપણને સમજાવે છે. અને વિદ્યાનો બહુ ઇન્ટરેસ્ટિંગ, વિભીષણજીને જ્યારે લંકામાં પહેલી વાર મળે છે ત્યારે જે ચર્ચા થાય છે, આ જગતની પહેલી રામાયણ જો કોઈએ ક્યાંય કીધી હોય ને તો માત્ર હનુમાનજીએ વિભીષણજીને કીધી છે, આવું મને લાગે છે. કેમ કે ત્યારે રામચરિતમાં આખું વર્ણન કરે છે હનુમાનજી વિભીષણજીને. હવે તમે દુશ્મન દેશમાં જાઓ છો, દુશ્મનના ભાઈને મળો છો, એની સાથે એવો વાર્તાલાપ કરો છો કે એ દુશ્મન જ્યારે ટાઈમ આવે ત્યારે આપણા પક્ષે આવી જાય. એવું નહીંતર તો હનુમાનજી ખભે બેસાડીને લઈ જાત ને ત્યારે તે. વિદ્યા કેવી હોય, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ ના હોય, it takes time. Right ટાઈમે ચાલુ યુદ્ધે વિભીષણજી જ્યારે આપણી ટીમમાં આવે ને ત્યારે આપણને લાભ થાય. વહેલા વહી આવે ને તો પાછું રાવણજી અલગ અલગ ટ્રીકો કરીને ઓર ચેલેન્જિંગ સ્થિતિ બનાવી શકે ને. તો આપણને બલ, બુદ્ધિ અને વિદ્યા ત્રણેયનું ઉદાહરણ આપી દીધું. હવે આ વર્ણન કરતા પાછા હનુમાનજી પોતે નથી, કોણ કરે છે? જામવંતજી, રામજી અને લક્ષ્મણજીને કહે છે. કોની હાજરીમાં? સુગ્રીવ અને અંગદની હાજરીમાં. હવે આ ત્રણેય પણ પાછા બલ, બુદ્ધિ અને વિદ્યાના ઉદાહરણ છે. કેવી રીતે? અંગદ વાલીનો દીકરો, રાવણને જેને પૂંછડીએ બાંધીને લટક્યા છે. વાલી એટલા પાવરફુલ હતા, વાનર રાક્ષસ રાવણને આવા, એટલે એનું બળ કેવું, એનો દીકરો પગ નથી હલાવી શકતા, આપણે આ બધા જાણીએ છીએ કિસ્સો, બળનું ઉદાહરણ. પણ એને કહેવામાં આવ્યું કે તમે લંકા જાઓ તો એ શંકા કરે છે કે હું જતો તો રહીશ, પાછા આવવાની ગેરંટી નથી. એટલે માત્ર બળ થયું.
સુગ્રીવને જે રામાયણમાં આપણે જોયા છે, ખરેખર સુગ્રીવ એવા નથી. ડર તો તમારા ને મારામાં બંનેમાં છે. એ ડરતા હતા, પણ એની પાસે જે વિઝન હતું ને, બુદ્ધિ, કઈ ટીમને કઈ દિશામાં મોકલવી, હનુમાનજીને જ આ ડાયરેક્શન્સમાં મોકલવા, વાલી કેમ મરશે એ સુગ્રીવને ખબર હતી, બુદ્ધિ. અને જામવંતજી, રામ અને રાવણ બંને એને પગે લાગે, બ્રહ્માના માનસ પુત્ર છે, વિદ્યાનું ઉત્તમ ઉદાહરણ. જ્યારે પ્રશ્ન થાય ત્યારે રામજી વિભીષણ જામવંતજી પાસે જ જાય છે. તો આ ત્રણેય આપણા માટે ઉદાહરણ છે. અને કલેશ વિકાર, આપણું શાસ્ત્ર આપણને 5 પ્રકારના કલેશો કહે છે. આપણા જીવનમાં કોઈ પણ પ્રકારનો ઝઘડો કે કંઈ પણ છે ને કલેશ, એ 5 પ્રકારથી જ થાય છે. અને 6 પ્રકાર છે વિકારો. કામ, ક્રોધ, લોભ, મદ, માત્સર્ય, આ બધા વિકારો કહેવાય. કે તમે કામમાં રસ તમારો થઈ જાય, ભોગવાદી બની જાઓ, આ તમારે અંદર વિકારો છે. તમારા સંગતમાં એવી અસર થઈ જાય, દારૂના રવાડે ચડી ગયા, સિગરેટના રવાડે ચડી ગયા, જુગારના રવાડે ચડી ગયા, આ બધા વિકારોના પ્રકાર છે. કલેશ પિતા પુત્ર વચ્ચે, પતિ પત્ની વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે, બોસ એમ્પ્લોય વચ્ચે કલેશ થવાના કારણો અજ્ઞાન, અહંકાર, ઈર્ષા, ભય અને ભોગવિલાસ. અને હનુમાનજી બધી જ જગ્યાએ આ બધા પ્રકારનો નાશ કરે છે. ઈચ એન્ડ એવરી ઉદાહરણ છે, પણ બહુ લાંબુ થઈ જશે. બટ આ એક મને એક જ દોહો એટલો પાવરફુલ લાગ્યો. પછી તો તમે ઇમેજિન કરો કે જે પ્રોજેક્ટ હું 2 મહિનામાં કરવાનો હતો એને આજે 2 વર્ષ થવા આવ્યા છે. એટલે આ મને બહુ ઇન્ટરેસ્ટિંગ અને બહુ સારો, મને પ્રિય લાગતી એક દોહો છે.